રાજકોટમાં કલેકટર દ્વારા શહેર અને જિલ્લાના તમામ મામલતદારોને કરોડો રૂપિયાની કિંમતની સરકારી જમીન ઉપર ગેરકાયદેસર ખડકાઈ ગયેલા દબાણો દૂર કરવા માટે આદેશ અપાયો, જે આદેશના પગલે મામલતદારો દ્વારા છેલ્લા કેટલાક સમયથી સરકારી જમીનોનો સર્વે કરી અને દબાણોને ધડાધડ હટાવવામાં આવ્યા હતા અને કરોડો રૂપિયાની કિંમતની સરકારી જમીન ઉપરથી દબાણ હટાવી દેવામાં આવ્યા. આજે રાજકોટ તાલુકા મામલતદાર દ્વારા રાજકોટ તાલુકામાં આવેલી અંદાજિત રૂપિયા વીસ કરોડની બજાર કિંમતની સરકારી જમીનો ઉપરથી દબાણો હટાવી દેવામાં આવ્યા, જે જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ રાજકોટ તાલુકા મામલતદાર કે એમ મકવાણા અને તેની ટીમે રાજકોટ તાલુકાના અમરગઢ ભીચરી ગામે સરકારી ખરાબામાં થયેલ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દીધું હતું.